એલા તું કોરું લસણ ખાશો અત્યારે તો તો રિવર્સ લઈ આમ તો જો એનો હાથ. માહીને જમાડી જમાડી દઉં. ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને પ્રતિક અત્યારે શૂટ કરવા નીકળે છે. અત્યારે વાગ્યા છે સાડા દસ અને નાસ્તો કરી લીધો શૂટ કરવા back to pavilion.
હવ Back to pavilion full time.
hmm કેટલા વાગશે?
પાંચ છ વાગશે.
સારું, જય માતાજી, બાબા સીતારામ.
જય માતાજી.
ને માહિર ગયો છે પપ્પા સાથે આંટો મારવા. મમ્મી રોટલીનું શાક નાસ્તો કરે છે અને હું હવે હમણાં રોટલીનું શાક નાસ્તો કરી લઉં, પછી ચણાની દાળ વઘારવાની છે. મમ્મીએ સવારે ચણાની દાળ બાફી નાખી હતી અને રોટલીનો લોટ બાંધી દીધો છે, એટલે ખાલી વઘારવાનું બાકી છે. ને માહિર આવે ત્યાં સુધીમાં નાસ્તો કરી લઈએ, પછી એને નાસ્તો કરાવી અને નવરાઈ દેવાય. મમ્મીએ મસ્ત રોટલીનું શાક વઘાર્યું છે, એનો નાસ્તો કરી લઈએ. માહિર આવી ગયો છે. હા,
આ બાજુ
નટંગી. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, એ બાપા. હમ હમ જ્યોતિ બસ. તો દીદીને મમ નાખવા ગયા તો દીદી કેમ મમ ખાય?
તીતી મમ કેમ ખાતું તું?
હમ પછી આમ સીટી કેમ વગાડાય? સીટી કેમ વગાડાય?
તીતી કેમ મમ ખાય? કાંઈ ત્યાં જે જે કર્યું કે જે જે કર્યું, જે જે કેમ કર્યું?
જે જે કેમ કર્યું તું? જે જે કહેતો.
આરતી થતી ત્યાં, આરતી થતી ત્યાં જે જે કેમ કર્યું?
હમ દાદાની હારે રાઉન્ડ જઈ આવ્યો છે, રાઉન્ડ મારીને. હા, માહિર રેડી થઈ ગયો છે અને હવે અત્યારે એને કેળું ખવડાવું છું. ક્યાં ગયું? ક્યાં નાખ્યું તે? એ ઈ નહીં લેના માહિર. માહિર બહાર રમે છે અત્યારે. હા,
શ્લોકનો વિડીયો ઉતારો તો મસ્ત પડ્યો એ.
બળુ દાદાને ઘરે રમે છે ઓસરીમાં. હમ ક્યાં છે? લઈ આય. હું કરું છું રોટલી અને મમ્મી માહીના થોડા કપડાં છે એ ધોવે છે અને માહિર પપ્પાની સાથે રમે છે. રોટલી કરી લઉં, પછી મમ્મી પપ્પા જમી લઈને હું માહીને જમાડી જમાડી દઉં, પછી ફ્રી થઈ જાય. શું પહેર્યું? એ પહેલે તો પહેલે તો પહેલે તો એ એ મમ જ છે, એ કંઈ નથી ખાવાનું. આ મમ દીધું છે ને રોટલી, આ રોટલી ખા.
હાલો હાલો મમ ખા.
અત્યારે ડાળિયા ખાવાના હોય જમવાના ટાઈમે. પપ્પાની સાથે રોટલી ખાધી થોડી ઘણી અને હવે બાફેલી ચણાની દાળ ખવડાવું છું. એટલે એમ બંધ કરી દે એ બધું, તું હમણાં હેઠું નાખીશ. ગાય ક્યાં છે? ગાય માહી જો ગાય મ કે તો માહી ગાય કેમ કરે? હમ અત્યારે જમવામાં છે ચણાની દાળ, છાશ, રોટલી ને ડુંગળી, લીંબુવાળી ડુંગળી. મમ્મી ને પપ્પા જમી લીધા છે, માહીને ખવડાવી લીધું છે, મમ્મી પપ્પા ખાતા હતા ને એટલે. અને હવે હું જમવા બેસું છું, જમી લઉં ત્યાં સુધી પપ્પા માહીને રમાડે, આંટો મરાવે બાઇકમાં. હું જમીને ત્યાં સુધીમાં નવરી થઈ જાઉં, ત્યાં સુધીમાં તો માહિર આવી જશે. માહિર સૂઈ ગયો છે. શોપિંગ કરીને આવી ગયા છે પપ્પા, એટલે શોપિંગ એટલે શાકભાજી લઈને.
થોડા રીંગણા
અત્યારે આ અત્યારે અમારે ઓળાના રીંગણા કરવાના છે. ટમેટા, ટમેટિયું કોણ છે ઘરમાં?
અને ટમેટા. એક માહિરભાઈ ટમેટિયા, એના માટે સ્પેશિયલ લેવો છો.
<laughs> મોટા મોટા.
અને લીલી લીલી ચોળી, એકદમ ગ્રીન.
હમ ઘરમાં કેમ શાંતિ લાગે?
માહિરભાઈ ઉતારે ને હમણાં મારો ડોન જાત છે, ડોન છે એ તો.
<laughs> હાલે એલા, તું કોરું લસણ ખા છો અત્યારે? હમ હમ બહુ મોઢું બગડી જાય, તીખું લાગે તે. હમ
તો હારું અને શરદી ન થાય હો.
લસણિયા ટમેટિયા નીકળ્યું, તને કોરું શાકભાજી ભાવે હે?
એનું જોખમ મારી પાસે હું પાડું ને
હા,
દાદા શું ખાય ભાઈ? દાદા જો
મમ્મી લસણ ફોલે છે. આ તારે હું ઓળો રોટલો.
થોડો રોટલો મારા માટે ભાખરી.
હમ અને પપ્પા સેટિંગ કરે છે બાઇક મૂકવાનું.
ભાવિકા લેતો ઉલટી કરી લહણ કાઢ્યું કે દાતો
નાસ્તો કરી લીધો? નહીં, અહીં ચા દૂધ પી લીધું છે, લસણ ખાઈ લીધું છે અને હવે દાદાની યાર આંટો મરાવા જાય દાદા.
જો યાર કેવું કે
દરવાજો તો ખુલ્લો જ નથી મુકાતો.
મસાલો તો નહીં બતાવવાનો.
એ ભાઈ ઊભો થઈ જા, કઈ બેડ છે?
હા,
હમ હમ એ લે લે લે, હરખાઈ કેમ ગયા તું એટલો બધો? હે
આ હું હે
એ લે લે ખમ્મા.
પડવાનું થોડું હોય એમ ભાઈ
ઓય આ હું
માહો સમજો.
એ બા, અરે યાર ધીમે. દાદાની હારે હવે જાય છે. આમ તો ક્યાંય પોગી ગયો. જો તો રિવર્સ લઈ, આમ તો જો એનો હાથ.
હે રિવર્સ ગિયર થાય
રાઈડર રાઈડર નીકળો.
કે હું શું કેમ કરે એમ કાઢવામાં હે? ચલો હવે વોકિંગ કરીએ.
હા, ઓળા બનાવવાના છે એટલે રીંગણા હવે શેકવા મૂકું છું, દૂધ ગરમ કરવા મૂક્યું છે. બહાર જવાનું નામ લીધું એટલે રખડું તૈયાર. હા,
હાલે ચાલે.
હાલો સાહેબ.
લે લે, હમ લ્યો. તને ચાવી ચાવી પકડતા આવડી ગઈ તને? આમ તો જો પકડી.
આ બાજુ છે, આ બાજુ ભાઈ, અહીંયા ભાઈ, આ બાજુ
અહીંયા છે, અહીંયા છે બાઈક, અહીંયા છે. હમ દાદા જાય છે, મોઢામાં નહીં નાખ.
હા,
આમ તો જો, લે લે લે,
ચાવી ભરાવો.
આમ તો જો પણ. દાદાને કરવા દે.
નહીં,
ટાટા. જો ઉપર ઉપર મંકી, આ મંકી આવ્યો ને મંકી.
એમ તો નહીં જ એની જાતે. લે હા, જલ્દી જલ્દી.
જો હિતાંશ આવ્યો, જો હિતાંશભાઈ ગયો છે ફાઇનલી. રોતો રોતો ચાવી લઈ લીધી એટલે. મસ્ત ઓળો બની ગયો છે અને આની સાથે ભાખરીનો લોટ મમ્મીએ એના માટે બાંધી દીધો છે. મારી અને પપ્પા માટે તો રોટલો બનવાનો છે, એટલે ઓળો અને રોટલો અત્યારે રાતનું મેનુ છે, ભોજન છે રાતે. એટલે અત્યારે હવે થોડો થોડો શિયાળો આવી ગયો છે, ધીમે ધીમે ઠંડી લાગે છે, એટલે ઓળો રોટલો અને આવી રીતે કાઠિયાવાડી ભોજન ખાવાની મજા આવે. પ્રતીક આવી ગયા છે અને અત્યારે માહીને રમાડે છે. અને આ હું તે હું ટમેટો ખાધું પાછું?
ક્યાં ખાધું? કોની ઘરે?
હમણાં પપ્પાને આટો મારવા ગયો હતો ને, એ બા નાકમાંથી એને આલ્યો તો ટમેટું પછી ઠંડુ પડે દીકરા, એટલું બધું ટમેટું નહીં ખાવાનું.
હા બેબી, હા.
માહિર માટે લઈ લીધો છે ઓળો રોટલો ખાવરવા માટે, અને પપ્પા જમવા બેઠા છે. ઓળો રોટલો, આ ઓળો રોટલા અને ભાખરી, હળદર, દૂધ, ઘી ને પાપડ.
હમ દેશી રજવાડી વાળો બન્યો, રોડ રજવાડી બેસ્ટ.
કેવો બન્યો? હે હમ મમ્મી ને પપ્પા જમવા બેસે છે. શફી આવી ગયા છે માહીને રમાડવા. હમ અત્યારે વાગ્યા છે સવા દસ વાગવા આવ્યા છે અને માહીને ગોળવાળો દૂધ પીવરાવે છે પ્રતીક ફોન જોતા જોતા. આજના વ્લોગને કરીએ અહીંયા એન્ડ. કાલે ફરી મળશું નવા વ્લોગ સાથે, નવા દિવસની કરશું નવી શરૂઆત. ત્યાં સુધી ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.